એટલે કેટલે હતા?
હા, અરે પહોંચ્યો તો.
એટલે આ એમ ને તો હું શું કહેતો હતો ખબર છે?
હોય. હા
પૈસા થઈ રહ્યા તમારા પાસે પડ્યા તો હાલો થોડા ઘણા.
હા, રૂપિયાને હેડ ને ચક જાય કિડનેપ કરવા કોકને.
એવું કરવું તો અમે બે નંબરના ધંધા કરાવતા આજ તો કિડનેપિંગ કરી નાખો કોઈક છોકરોનું અને પૈસા પૈસા બાપને ફોન કરીને લઈ લેશે, બરોબર?
હા હા, ચલો. કાંઈ નહીં. હા, સાચી વાત.
ધકવા દે છોકરાને, જો ઉપાડ લો, ગમે તેનું હોય ઉપાડ લેવાનું છે, બરોબર?
આમ જાય આ બાજુ જાય, ગામ બાજુ લોકો આવતો છે રમતો.
એટલે કિશનભાઈ, આ કોના છોકરા આવે રે?
હા હા, તો આ પાડોશી ને એને કિડનેપ કરી લીધી.
હવ હવ કલ્લા તને કિડનેપ.
હા, ઉપાડ લે.
એ બટી ચોકન જતો
ચાલ યારો,
આ તો ખૂબ તો લેવા ગયા.
પોપ તો લેવા જતા.
હેડો આ બાજુ આપણે ચોકલેટ થોડું.
હાથ તો હેડો, આપણે ચોકલેટ ખોરો.
ના ના,
હેડ.
એટલે હો હો,
અલે ના ના,
એટલે આ બટી તાર ચોકલેટ ખાય છે ઉમરા ખાવા
શિવ મમરા.
હા હા,
છે ઉમરા એમ?
હા હા, જયજીનો.
અને કોનો છોકરો તું?
એવું તાર પપ્પાને ફોન કરવાનો હે?
જયજીનો એમ ને? તારા પપ્પા એટલે અમે ઓળખા
હા,
તાર પપ્પાનો નંબર હે?
હો.
હોવે.
તો નંબર આલજી ને.
હા, તો તારા પપ્પાને અમે ઓળખા હો.
આ બાજુ જાય, આ બાજુ આપણે.
આ છોકરો પાસે પપ્પાનો નંબર હે, લઈને ફોન કરીને પૈસા માગે, બરોબર?
હા, એટલે ફોન કરો. હા, રેડી.
નાખીને બેહારવાનું.
હા, બીજા પટી લે, તને ચોકલેટ આલું, તું ચોકલેટ ખા.
હા, બેસી જાજો. ચોકલેટ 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 વિમલ ખાઈ શકો?
લે, એ વિમલ ખાઈ તો.
છોડી નાખો મોટે ભલે ઓળખ્યા તો આપણે તો બીક લાગે.
હા, બેસી જા.
નંબર લે ને પપ્પાનો.
હા, તાર પપ્પા નંબર નાખ, આમ નંબર નાખ. હા, રેડી.
એવું એમ ને? ફોન કરો પછી.
હા, રેડી.
શોખ હતો, મનમાં તારા મેલ હતો, રમેકડા.
કોણ બોલો? લે, વાત કર.
હલો, શું નંબર છે તારા પપ્પાનો?
63 5.
ના ના, તારા પપ્પાનું નામ શું?
જય.
જયેશજી. હલો જયેશજી, ઓય તમારો છોકરો છે એમ ને પરવીન? તો તમારો છોકરો જોતો હોય તો પૈસા આલી દો ને, તમારો છોકરો લેજો. કિડનેપર બોલું હું. એવું એમ? કેટલા લેવાના પૈસા?
2 લાખ.
2 લાખ રૂપિયા આલો અને તમારો છોકરો જોતો હોય તો લઈ જાઓ.
ના, તમે વેચી મારશે, કહી દે.
હા, નકામી તો વેચી મારે કોઈ લેવા દેવાનું. એવું એમ? ચાર પૈસા આલવા આવો તમે તો. એવું એમ ને? અમારે મેલવા આવવો પડશે? એ મેલવા આવવો ના આવે, તમે પહેલાં પૈસા નાખો અમારા ખાતામાં તો તમારો છોકરો મળે,
હા, સાચી વાત.
બરોબર ને કિશનભાઈ?
હા, રેડી.
ખાતામાં પૈસા નાખો ને તમારો છોકરો લઈ જાઓ.
હા,
હા, વાંધો નહીં, હાલો. હા, સેટિંગ કરીને મને ફોન કરો પૈસાનું, બરોબર? તમારો છોકરો વેચી જાય હા સુધી. હા, વાંધો નહીં.
આ ભયા ભયા ઉલા ઉપાડી જા પરવીને.
કોણ ઉપાડી ગયું? કોણ?
ગુંડા ગુંડા.
હે, તે ઓળખે હતો?
ના, બે જણા કોક આયા હતા.
હે, એમ તો સારું હેડો. તું આમ તું ઘરમાં જતો જા, તું હું આવીને ગોતવા જાય ને ઉપાડી ગયા. તું ઘરમાં જતો જા હો.
હે ગુંડા તો આપણે છે ને, આ ક્યાં ગુંડા આપણા છોકરા ઉપાડી ગયા.
હા હોવ જ નહીં, એની એમ જ ચીવડી થી.
એ તારું ગાડી તું
તાર્યું કાઢો. એટલે તાર્યું,
લો કવાડો પુષ્પા બોસ.
ધાર્યું લાવ.
હા કવાડો જોઈ
હા ધાર્યું આવી હવે. હે આ ફોન છે નવો નંબર છે, લાવો ને તારું ઉપાડો.
ઉપાડ તો ખરી કનો.
હલો
હલો જયેશભાઈ બોલો.
હવે
તો તમારા છોકરાનું નામ પરવીન છે એમ ને?
હા, અમારા છોકરાનો પરમ હતું. શું હતું કામ?
તમે હું કિડનેપર બોલું છું, તમારા છોકરાને કિડનેપ કર્યો છે, તમારા પૈસા કેટલા હાલવાના એ કહો ને એકદમ મને.
અરે છોકરો અમારો છે ચાકન.
તમારા છોકરાનું એ તમારો છોકરો મળી જાય, અમારે પૈસા ચાર હાલશો તમે? 2 લાખ રૂપિયા લેવાની વાત થઈ અમારે કે 2 લાખ રૂપિયાથી મળશે અને તમારો છોકરો કમ્પ્લીટ છે અમારી પાસે.
હા તો કઈ કરતા નહીં, અમે પૈસા પકડાવા રહો.
તો પૈસા તમે ચાર સેટિંગ કરીને પકડાવો, નકર અમે હોજ સુધી વેચી મારશું એમ, બીજું કાંઈ નહીં.
પૈસા તો ના, પૈસા તો અમે ગમે એમ કરીને છેતર બેતર વેખવું પડશે, છોકરાને તો કશું થવા ના દેવા પડે.
એવું એમ ને?
હોય
તો ચાર છોકરો જોવો તમારે, ચાર પૈસા નાખશો તમે.
પૈસા હમણાં સાંજના પકડા હેડો તા. તમે અહીંયા ચકન હો, તમે કઈ જગ્યાએ હો
અમે બસ અમારી હોટલ જ બેઠા. હા તમે આવો.
એમ ને?
છોકરો જોતો હોય તમારે કે પછી અમે વેચી મારા?
ના ના, પૈસા અમે પકડા તાત્કાલિક.
એવું એમ ને?
હોય
હા તો વાંધો નહીં, હેડો.
એ સારું. ફોન કાપી નાખ્યો છે.
હે કનો ફોન આવ્યો તો?
ફોન આવ્યો તો ગિડનેપરનો કે ઓલા છોકરાને ઉપાડી ગયા. ઓલો છોકરા આપણે આવીને કીધું, હા શું કીધું છે?
હા પણ ફોટો મેલે છે અહીંયા, જોઈ ખરી, ફોટો મેલ્યો છે.
ફોટો જોવું ભરે.
આપણો છોકરો હે ને.
ઓલો છોકરો આપણો, ઓલા બે છોકરા રમતા નતા આપણે, એમાંથી ઓલો કહેવા નતો આવ્યો આપણો નાનો છોકરો, ઈરો જ છે.
હું અલ્યા અલ્યા આપણે આવા ગુંડા છે ને આપણા કને ઉપાડી જાય છોકરા, એમ થોડું ચાલે કઈ.
આ છે ક્યાં માથાના છટકેલા આપણા છોકરાને ઉપાડી ગયા છે.
આ મરવા નહીં થઈ રહ્યા.
હા ના, હવે કરવું પડશે છોકરા.
હે તાળીઓ ને દાંતેડા ને બધું કાઢો હટો તાન.
તો તારું ખાટ ને આપણે ઓલા
લો લો પુષ્પા કવાડો કવાડો તમારે.
કવાડો,
ગોડાઉનમાં ગાડી પડી ઘાટતો હેઠ.
આ કવાડો ખાટ થઈ ગયો પણ એક જ કવાડો તો ઓતડા કાઢ લાખો બારી દઉં.
આપણે
ગાડીને પંચર પાડી છે આપણે તો.
હે પંચર પડી છે તો હેડ તો જાવ પડી,
ગાડીને પંચર પડી. હોવે યાર તો જવું પડશે.
તો હેડો હેડતા
હેડો.
હા હેડો હેડતા
છોકરાને તો અમે બચાવવા પડશે ગમે એમ કરી.
બચાવ પડશે ગમે તે.
બચાવો તો પડે જ ને તારો.
હેડો
હાથે લઈ હેડો.
આ આપણે મોટા ગુંડા નહીં, એમ થોડું ચાલે.
હું જ નહીં
એટલે તાળીયું લાગી.
ફોન લે, ફોન લે.
ફોન લઈ લેવા દે ને, ફોન કરવો પડશે મારે. એ છોકરા અમે આમ
બોલાવે.
તમે ચકન રમતા હતા?
હવે કન ઘવા કન રમતા હતા અને એ ઉપાડીને જતા રહ્યા.
હા
એવું
ચમડી ગયા છે એટલે ખબર છે?
હું ઓલી સાઈડ ગયા હે.
હા તો હવે ઘરમાંથી બહાર ના નીકળતો, અમે અહીંયા છોકરાને લેતા હો.
જા.
તો આ ઘરમાં જતો
હે અને પૈસા માજે લાયા હે?
પૈસા તો આપણે લાયા સુધી ભરત પડી
લાયા પણ ગત્તુ હાલવાના થતા નહીં હો આપણે.
મારવા હું પેલા તો મારવા.
મારવા છે ને.
હવે.
આ.